નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પર તેમના અમર વિરાસતને સમર્પિત રાષ્ટ્રવ્યાપી જન અભિયાન યુનિટી માર્ચના યુનિટી માર્ચના ભાગરૂપે banaskantha જિલ્લામાં પદયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન કરાશે. આજરોજ જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરી Palanpur ખાતે સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ એક ભારત આત્મનિર્ભર ભારત અંતર્ગત જિલ્લા સ્તરીય પદયાત્રા તારીખ દસથી અઢાર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાશે, જેમાં વિધાનસભા દીઠ એક પદયાત્રાનું આયોજન કરાશે. આ પદયાત્રામાં વિવિધ સામાજિક સંસ્થાઓ સહિત બહોળી સંખ્યામાં જિલ્લાના નાગરિકો જોડાશે. જિલ્લામાં પદયાત્રાઓ પૈકી એક પદયાત્રા જિલ્લા કક્ષાની પદયાત્રા તરીકે આયોજન કરાશે. પ્રત્યેક પદયાત્રા આઠથી દસ કિલોમીટરની રહેશે. તેમજ પદયાત્રા પૂર્વે વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરાશે. આ પદયાત્રામાં ગામ અને નગરના તમામ નાગરિકો, કોલેજ, સહકારી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, ઔદ્યોગિક સંગઠનો, ઔદ્યોગિક એકમો, વાણિજ્ય સંગઠન, વાણિજ્ય એકમ, સ્વૈચ્છિક સંગઠન વગેરે જોડાશે. આ પદયાત્રા સમાજ દ્વારા સમાજ માટેના સિદ્ધાંત સાથે સંપૂર્ણ સમાજની પદયાત્રા બને તેવું આયોજન કરાશે. તેમણે જણાવ્યું કે જિલ્લા કક્ષાની પદયાત્રા પૂર્વે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાશે. આગામી તારીખ પચીસ નવેમ્બર સુધી સરદાર એકસો પચાસ યંગ લીડર ક્વિઝ, સરદાર એકસો પચાસ નિબંધ સ્પર્ધા, રાષ્ટ્રીય રીલ પ્રતિયોગિતા યોજાશે, જેમનું રજીસ્ટ્રેશન my Bharat portal પર થશે. આ પદયાત્રા પૂર્વે સરદાર સ્મૃતિવન, જેમાં એક પેડ માં કે નામ અભિયાન હેઠળ એકસો બાસઠ વૃક્ષો વાવવામાં આવશે. તેમજ સરદાર સ્મૃતિવનની સ્થાપનાની સ્થાપના પણ કરવામાં આવશે. એનએસએસ કેમ્પનું આયોજન, મહાનુભાવોની પ્રતિમાની સાફ સફાઈ, સ્વચ્છતા અભિયાન, સામાજિક કલ્યાણ જેમાં વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા લેવડાવી તેમજ યોગ અને આરોગ્ય શિબિરનું આયોજન કરાશે. સ્વદેશી ભારત આત્મનિર્ભર ભારતમાં સ્વદેશી મેળાનું આયોજન કરાશે. એકતા શપથમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ my government dot in portal પર એકતા શપથ લેશે. તેમજ નાગરિકો માટે યોગ શિબિરનું પણ આયોજન કરાશે. શાળા કક્ષાએ વક્તૃત્વ સ્પર્ધા, પોસ્ટર સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરાશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.